ઓકે, ચલો ભાઈ, ગુડ મોર્નિંગ. હવે છેલ્લો ભાગ કામ સમયની મહેનતાણાનું. મેં ગઈકાલે કીધું હતું ત્રણ વ્યક્તિ વાળા ક્વેશ્ચનો આજે જોવાના છે. ઓકે, આમ જનરલી કોન્સ્ટેબલમાં કે gpsc સિવાય લગભગ એ ત્રણ વ્યક્તિવાળા ક્વેશ્ચનો પૂછાતા નથી. ઓકે, પરંતુ જો પૂછાય ને કોન્સ્ટેબલમાં તો આપણે ત્રણ વ્યક્તિવાળા બે ચાર ક્વેશ્ચનો જોઈ લઈએ. ઘણા બધા ક્વેશ્ચનો મેં પ્રેક્ટિસ માટે લાવ્યા છે, એ જોઈ લઈએ. પછી આજે એક નવા ચેપ્ટરની શરૂઆત કરશું. ઓકે, જુઓ, પહેલો ક્વેશ્ચન છે. મેં આપણે ગઈકાલે અહીંયાથી છોડ્યું હતું લેક્ચરને. કોઈ એક વ્યક્તિ 10 દિવસમાં કામ પૂર્ણ કરવાનું વિચારી અને 12 મજૂરોને કામે રાખે છે. બહુ સારો ક્વેશ્ચન છે. તે નિરીક્ષણ કરે છે કે 6 દિવસમાં અડધું જ કામ થયું છે. ઓકે, 6 દિવસ, એણે 10 દિવસમાં કામ પૂરું કરવાનું હતું, પરંતુ 6 દિવસમાં અડધું જ કામ થયું છે. તો સમયસર કામ પૂરું કરવું હોય તો કેટલા લોકોની જરૂર પડે? મારે આનો જવાબ જોઈએ ભાઈ. દરેક વિદ્યાર્થી ટ્રાય કરો ભાઈ. આ પ્રેક્ટિસનું સેશન જ છે આજનું સેશન, કારણ કે બે લેક્ચરોમાં મેં જે સમજાવવાનું હતું સમજાવી દીધું છે. હાલો, બોલો. 6. ઓકે ભાઈ, જો બધા ધ્યાન રાખો. કોઈ વ્યક્તિએ 10 દિવસમાં કામ પૂર્ણ કરવાનું વિચારીને 12 મજૂરોને કામે રાખ્યા છે. મજૂર કેટલા ભાઈ? ભાઈ, એમડીએચ વાળું સૂત્ર લગાડીએ તો મજૂર કેટલા છે? 12. ઓકે, મજૂરોને કામ કરે, નિરીક્ષણ કરે, 6 દિવસમાં અડધું જ કામ થયું. 12 મજૂરોએ 6 દિવસમાં અડધું કામ કર્યું. ઓકે, બધાને ખ્યાલ છે એમડીએચ વર્ક. માણસો છે 12, દિવસ છે 6, કામ કેટલું કર્યું છે ભાઈ? અડધું. તો મેં લખ્યું છે છેદની અંદર અડધું. હવે એને એમ કીધું છે સમયસર કામ પૂરું કરવું હોય, સમયસર એટલે કેટલા દિવસમાં? 10 દિવસમાં. 10 દિવસમાં ને તો 6 દિવસ તો જતા રહ્યા છે, તો બાકી કેટલા રહ્યા? 4. તો કામ 4 દિવસમાં પૂરું કરવું છે અને હવે ભાઈ બાકી કામ કેટલું છે? અડધું કામ થઈ ગયું હોય તો કામ બાકી કેટલું હશે? અડધું. તો કેટલા માણસોની જરૂર પડશે? પ્રશ્ન તો આટલો જ છે. ઓકે, પ્રશ્ન આટલો જ છે, જોઈ લો ભાઈ. અડધું અડધું છેદમાં ઉડી જશે. 4 તરી 12, 6 તરી 18. કેટલા? જો કુલ કેટલા મજૂરોની જરૂર પડતી હતી? 18. પરંતુ 12 મજૂર તો આપણી જોડે જ છે. કામ 4 દિવસમાં પૂરું કરવું હોય ને તો 18 મજૂરોની જરૂર પડે, તો 12 મજૂર તો આપણી જોડે છે. તો એને એમ કીધું છે કેટલા લોકોની જરૂર પડશે, તો કેટલા લોકોની જરૂર પડે ભાઈ? 6 લોકોની જરૂર પડે. કારણ કે મારે 4 દિવસમાં કામ પૂરું કરવું હોય ને તો 18 મજૂર જોઈએ, તો 12 મજૂર તો મારી જોડે ઓલરેડી છે, તો મારે કેટલા લોકોની જરૂર પડે ભાઈ? 6 લોકોની જરૂર પડે. ક્વેશ્ચન સમજવાનો ક્વેશ્ચન છે, હું ફરીથી સમજાવું છું તમને. એટલું થવું જોઈએ કે જો 12 મજૂરોએ 6 દિવસમાં અડધું કામ કર્યું, હવે અહીંયા હું સીધે સીધા 12 પ્લસ એમ લખી શકું છું. ધારો કે જેને એમ છે ને કે સાહેબ મારે કરવું છે એ એમ 12 પ્લસ એમ, કારણ કે એને એમ કીધું કેટલા મજૂરોની જરૂર પડે તો 12 પ્લસ એમ લખી શકું, કારણ કે 12 તો તમારી જોડે ઓલરેડી છે. છતાંય મેં અહીંયા 12 પ્લસ એમ નથી લખ્યું, મેં સીધા માણસો લખી દીધા, એટલે મને ખબર પડી જશે કેટલા માણસોની જરૂર પડે. અહીંયાથી 4 કેવી રીતે એને સમજવાનું છે, કારણ કે એને કામ છે ને 10 દિવસમાં પૂરું કરવું હતું. કેટલા દિવસમાં પૂરું કરવું હતું? 10. તો 6 દિવસમાં તો અડધું કામ જ થયું છે, તો બાકી રહ્યા છે 4 દિવસ. તો અહીંયા 4 દિવસમાં અડધું કામ પૂરું કરવા કેટલા માણસોની જરૂર પડશે? ઓકે, તો જવાબ આવશે 18. 18 ની અંદર તમારી જોડે 12 મજૂર તો છે જ, વધારે કેટલા મજૂરની જરૂર પડશે? 6. ઓકે, એક આ ક્વેશ્ચન છે, ટ્રાય કરો, હું સમજાવું છું. ઓકે, એ અને બી સાથે મળીને 12 દિવસમાં, બી અને સી 16 દિવસમાં, સી અને એ 18 દિવસમાં કામ કરે છે. ઓકે, તો ત્રણે સાથે મળીને કામ કેટલા દિવસમાં પૂરું કરશે? લસા જ કે આવતો નહીં ને, એને 144 લસા કેટલો આવે ભાઈ? 144 એમ.
એ ભાઈ, બધા અહીંયા ધ્યાન રાખો, સિંગલ વિદ્યાર્થી નહીં ગણે, બધા અહીંયા ધ્યાન રાખો. A plus B, A plus B. હું તમને આની શોર્ટકટે કહી દઉં, ડાયરેક્ટ ડાયરેક્ટ ક્વેશ્ચન તો આપણે જે આજ દિવસ સુધી બે લેક્ચરોમાં ગણે ને એ રીતે જ ગણવાનો છે. એ અને બી કેટલા દિવસ ભાઈ? 12 દિવસ. બી અને સી કેટલા દિવસ? 16 દિવસ. અને એ સી અને એ કેટલા દિવસ છે ભાઈ? 18 દિવસ. તો આપણે શોધવાનું છે ત્રણે ત્રણ નો લસા, અને લસા આવશે એટલે કે કુલ કામ, ટોટલ વર્ક આવશે 144. ઓકે, એક વિદ્યાર્થી કે સાહેબ 144 કેવી રીતે આવે છે? તો જો તમે 18 નો ઘડિયો બોલી શકો છો અને 18 નો ઘડિયો નથી તો મોટી સંખ્યાને તમે લસા ધારી શકો છો. મેં તમને અગાઉ આવું કીધું હતું. ઓકે, 18 છે ને 18, એને તમે લસા ધારી શકો છો 18. તો કે જુઓ સાહેબ, આ 12 છે ને 12, હું અહીંયા ઉપર લખીને બતાવું હો ભાઈ, લસા બતાડું છું 12. તો 12 ને તમે 6 દુ 12 કહી શકો છો, 12 ને તમે 6 દુ 12 કહી શકો છો. તો 18 ની અંદર 6 તો આવી ગયા છે, 6 તરી 18, 18 ની અંદર 6 તો આવી ગયા છે, બાકી કોણ રહ્યું છે ભાઈ? 2, 2. હવે વિદ્યાર્થી ભૂલ ક્યાં કરે છે ખબર છે? કે સાહેબ 18 માં 2 આવી ગયા, 9 દુ 18 નો થાય. મેં કીધું એવું નહીં, 12 ના રેફરન્સમાં તમે જુઓ, જો 6 દુ 12 થયા કે નહીં, 6 દુ 12, તો 6 તરી 18, તો અહીંયા 3 જ વધે છે, 2 બાકી છે તો 2 બાકી છે. ઓકે, તો 18 ગુણ્યા 2. આગળ જુઓ, બાકી કોણ છે ભાઈ? 16, 16. તો 16 ના તમે ભાગ પાડો. ઓકે, 8 દુ 16, અથવા તો તમે 4 ગુણ્યા 4 16 કરો, 4 ગુણ્યા 4 16, તો આ 4 છે ને 4 આની અંદર આવી ગયા છે. ઓકે, જુઓ તમે આ 9 ની 9 દુ 18 કરી શકે, 9 દુ 18, એટલે 2 આમાં આયા અને 2 અહીંયા, એટલે 4 તો આવી ગયા ને, તો બાકી કેટલા રહ્યા છે? 4, 4, 4 દુ 8, 18 8 144. આવી રીતે ઘણા વિદ્યાર્થીઓ લસા શોધે છે. ઓકે, અને ડાયરેક્ટ ડાયરેક્ટ ખબર હોય તો અહીંયાથી સીધે સરળ પડશે. 144 લસા આવી ગયો છે. આગળ જુઓ, એફિશિયન્સી શોધો, 12 ગુણ્યા 12 એટલે 144, 16 નવા 144 અને 18 અઠ્ઠા 144. કુલ કેટલા થયા ભાઈ? 12, 12 ને 9 21, 21 ને 8 29, કુલ 29 છે. આનો મતલબ આ 27 છેદમાં 27 વાળો જવાબ ન આવે, 29 વાળો જવાબ આવે. છેદમાં કેટલા હોવા જોઈએ? 29. હવે તમને બધાને કહી દઉં કે જ્યારે આવી રીતે ડબલ ડબલ હોય, A B B C C A, બધા બે બે વાર કામ કરે છે, તો તમારે એક જ કામ કરવાનું, કામને ડબલ કરી દેવાનું. કામને કેટલું કરી દેવાનું ભાઈ? ડબલ. બીજું કશું જ નહીં કરવાનું.
ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે કે ભાઈ આને અડધા કરે છે, 14.5 કરે છે. તો એવું તમારે નથી કરવાનું. 14.5 તમારે એક જ કામ કરવાનું છે, કામને ડબલ કરી દેવાનું. ઓકે, તો 288 ભાગ્યા 29 કરીએ. 288 ભાગ્યા 29 કરું ને એટલે 6 વાળો જવાબ ના આવે, જવાબ આવે 9 વાળો. ઓકે, તો ભાગાકારે કરવાના છે નહીં. 288 ભાગ્યા 29 કરીએ તો 229 ગુણ્યા 10 કરું ને તો 290 થાય. ઓકે, 29 ગુણ્યા 10 કરું તો કેટલા થાય? 290. તો અહીંયાથી જવાબ 9 વાળો આવશે. તો એકમાત્ર ઓપ્શન છે. આખા ક્વેશ્ચનમાં તમારે સમજવાનું શું હતું? તો આ તો બધાને પેટર્ન ખબર છે, કુલ કર્યા છે, અહીંયાથી કુલ આવે છે, એ બધાને ખબર છે. એક જ કામ કરવાનું હતું, કામને ડબલ કરવાના હતા. તો કે સાહેબ કેમ કામને ડબલ કરવાના છે? મેં કીધું જો બી પણ બે વાર કામ કરે છે, એ પણ બે વાર કામ કરે છે અને સી પણ બે વાર કામ કરે છે, એટલે કામ દરેક વખતે ડબલ થઈ જશે. ઓકે, આમ તો કાર્યક્ષમતાને અડધી કરવી પડે. કાર્યક્ષમતાને અડધી એટલે 14.5 કરવા પડે. કેટલા કરવા પડે? 14.5. પણ મેં તમને એ નથી કીધું, મેં તમને એમ કીધું છે કામને ડબલ કરી લો. ઓકે, તો આવા ક્વેશ્ચનો રેર કેસમાં પૂછી શકાય છે કોન્સ્ટેબલમાં. આમ તો આગામી કોઈ પણ પરીક્ષામાં તો હશે, પણ કોન્સ્ટેબલમાં રેર કેસમાં હોઈ શકે છે. ઓકે, ચલો, અથવા વાળા ક્વેશ્ચનો આવે છે, દરેક વિદ્યાર્થી ટ્રાય કરો. એ 30. ચલો ભાઈ ધ્યાન રાખો, 200 બાળકો ચિલ્ડ્રન બરાબર 120 પુરુષ. આ એની કાર્યક્ષમતા છે કે 200 બાળકો જે જમે છે ને એનું એ જે 120 પુરુષો જમી શકે છે. ચલો ચલો, છેદ છેદ ઉડાડે, શૂન્ય શૂન્ય ઉડી ગઈ છે. ઓકે, 4 તરી 12, 5 ચોક 20. એટલે બાળકો 3 હોય તો પુરુષો કેટલું હશે ભાઈ? 5. આ એમની આવી ગઈ છે એફિશિયન્સી. ઓકે, દરેક વિદ્યાર્થીને આ વાત સમજાઈ જવી જોઈએ કે 200 બાળકો જે જમે છે એનું એ જ 120 પુરુષો જમે છે. તો મેં અહીંયાથી રેશિયો કાઢી દીધો છે, શૂન્ય શૂન્ય ઉડી ગઈ છે, 4 તરી 12, 5 ચોક 20, એટલે બાળકો 3 જમે છે તો પુરુષો 5 જમી શકે છે. અને આટલું કીધું છે. હવે એણે એમ કીધું છે તેમાંથી 150 બાળકો જમી લે છે. 200 બાળકો છે એની અંદરથી 150 બાળકો જમી લે છે. અને તો બાળકો હવે ધારો કે બાળકો પૂરેપૂરા 200 200 જમે છે તો 50 બાળકો કેટલું જમે છે ભાઈ? 3. તો 50 ગુણ્યા 3 આટલા બાળકો જમતા હતા. તો એણે એમ કીધું છે કે બાકી રહેલું જમવાનું પુરુષોને મળી રહેશે. તો પુરુષ 5 છે તો 120 ગુણ્યા 5 કરીએ. ઓકે ઓકે, એક સેકન્ડ, સીધે સીધા 5. ઓકે ઓકે, જો ભાઈ 50 બાળકો છે, 50 બાળકો જ બાકી રહે છે, કારણ કે 150 બાળકો જમી લીધું છે. 50 બાળકો છે ને બાળકો 3 છે તો 50 ગુણ્યા 3 કરીએ છીએ. એને એમ કીધું છે તો બાકી રહેલું જમવાનું કેટલા પુરુષોને મળી રહેશે? તો પુરુષો કેટલા છે ભાઈ? અહીંયા કેટલું જમે છે? 5. તો ભાગ્યા 5 કરીએ તો 10 50 50, 10 તરી 30, 30 પુરુષોને આનું જમવાનું મળી રહેશે. ઓકે, તો દરેક વિદ્યાર્થી આ પોઈન્ટને સમજી લો ફરીથી. આ એમની એફિશિયન્સી, જમવાની એફિશિયન્સી મળી છે કે 3 બાળકો જેટલું જમે છે ને એટલું 5 પુરુષો જમે છે. તો અહીંયા બાળકો બાકી રહ્યા છે 50. 50 ગુણ્યા 3 કરીએ એટલે કુલ આવી જશે 150. તો 150 બાળકોને જમવાનું છે એ 5 પુરુષ જમે છે, તો 150 ભાગ્યા 5 કરીએ એટલે જવાબ કેટલા આવશે ભાઈ? 30 પુરુષ. ઓકે, નેક્સ્ટ જો અને ટ્રાય કરો, ન તો હું સમજાવી દઉં છું, શોર્ટ ટ્રીક આપી દઉં છું, શોર્ટ ટ્રીક આપી દઉં છું, ટ્રાય કરો. 25, જો ભાઈ ધ્યાન રાખો, હું શોર્ટ ટ્રીક ડાયરેક્ટ આપું છું, આ ક્વેશ્ચનમાં પડવાની જરૂર નથી. અથવા વાળું છે ને, અથવા વાળું એ છેદમાં આવે. 4 બકરી અથવા 6 ઘેટા, 4 બકરી અથવા 6 ઘેટા એ છેદમાં આવે. અથવા વાળું હંમેશા ક્યાં આવશે? છેદમાં. અને વાળું છે ને, અને વાળું 2 બકરી અને 9 ઘેટા એ અંશમાં આવે. ઓકે, આટલું દરેક વિદ્યાર્થીને સમજાઈ જવું જોઈએ. એક સાહેબ મને ખબર પડી છે. સાહેબ કે ફરીથી કહો, મેં કીધું ફરીથી કહું. 4 બકરી અને 6 ઘેટા અથવા, અથવા વાળું હંમેશા છેદમાં આવે. અથવા વાળું હંમેશા ક્યાં આવશે? છેદમાં. 2 બકરી અને અને વાળું છે ને એ હંમેશા અંશમાં આવશે. 2 બકરી અને 9 ઘેટા કેટલા દિવસમાં કરે છે ભાઈ? એક ખેતર છે ને 50 દિવસમાં ચરી શકે છે, એટલે 1/50. ચલો આનું સાદું રૂપ આપીએ. ઓકે, પેલા તો 1/2 કરી દઈએ. 1/2, 3/2, 3 ને 2 કેટલા ભાઈ? 4. 4 ભાગ્યા 2 કરીએ, 4 ભાગ્યા 2 એટલે 2. 2 ગુણ્યા 1 ભાગ્યા 50, 2 ગુણ્યા 1 ભાગ્યા 50 એટલે જવાબ કેટલો આવશે? 25. ઓકે, તમારો જવાબ આવશે 25. હવે જેને એમ છે ને કે સાહેબ આ તમે કેવી રીતે છેદ ઉડાડ્યા છે એ સમજાવો, તો હું એને સમજાવી દઉં. ભાઈ જો આમ તો આટલું જલ્દી હોવું જ જોઈએ. ઘણાને એમ કે સાહેબ આનો લસા લો. ઓકે, નિયમ એવો છે કે ભાઈ તમે લસા લો અને તમે ધારો કે નિયમને તમે ગોળી મારો છો કે સાહેબ મને નિયમમાં ખબર નથી પડતી, તો હું બધાને શોર્ટકટ કહી દઉં. અહીંયા 6 ચોક 24, 24 છેદમાં લખી દેવાના. ઓકે ભાઈ, જેને આમ નથી ને કે સાહેબ મને સરવાળો કરતા નથી આવડતું, એના માટે છે. ઓકે, છેદની અંદર ગુણાકાર કરી દેવાનો. ગુણાકાર કરી દીધો, 6 દુ 12, 9 ચોક 36. આટલું તો આવડશે કે નહીં? છેદમાં 6 ચોક 24 કરી લેવાના, પછી સીધો ક્રોસ ગુણાકાર કરી દેવાનો છે. 6 દુ 12, 9 ચોક 36. ઓકે, અહીંયા છે 1 ભાગ્યા 50, અહીંયા છે 1 ભાગ્યા 50. તો જુઓ 36 અને 12 કેટલા થશે? 48. 36 અને 12 નો સરવાળો કરો એટલે કેટલો થશે? 48. તો 48 ભાગ્યા 2 તમે કરશો, 48 ભાગ્યા 24 કરશો એટલે જવાબ કેટલો આવશે? 2.
તો 1/50 ગુણ્યા 2, 1/50 ગુણ્યા 2 એટલે જવાબ કેટલો આવશે ભાઈ? 25. ઓકે, હવે તો ઘણાને જાય ને પાછું 50 દુ 100 થઈ જાય હો. આલા કાકા અંશમાં છે 2, 2 ભાગ્યા 50 નો મતલબ 1/25 આવે. ઓકે, તો કામ કેટલા દિવસમાં થશે ભાઈ? 25. તો આ તમારા જોડે મેથડ છે કે તમે અથવા વાળાને છેદમાં લખો અને વાળાને અંશમાં લખો. ઓકે, અને કે સાહેબ મારે હવે ધારો કે ભૂલ થઈ ગઈ તમારાથી, બે પેટર્નો છે, એક ગમે તે એક ફિક્સ પેટર્ન પકડવાની, કઈ? અથવા વાળાને છેદમાં લખો અને વાળાને અંશમાં લખો, અને ગુણ્યા 1/50. સાહેબ કે મારાથી આવી ભૂલ થઈ ગઈ અને મેં છે ને અથવા વાળું અંશમાં લખી દીધું, અથવા વાળું અંશમાં લખી દીધું અને વાળું છેદમાં લખી દીધું. તો મેં કીધું જો તમે આવું કરી દીધું ને અથવા વાળું અંશમાં અને અને વાળું છેદમાં, તો તમારે આ વખતે બરાબર 50 કરવાના. કેટલા કરવાના? બરાબર 50. બીજું કઈ નહીં કરવાનું. પેલામાં શું કરતા હતા? ગુણ્યા 1/50 કરતા હતા ને, તો આમાં 1/50 નહીં કરવાના, આમાં બરાબર કેટલા કરી દેવાના? 50. તો એ તમારો જવાબ આવી જશે. ઓકે, આને સોલ્વ કરીને જોઈએ. જો 9 દુ 18, 9 દુ 18 આવી ગયા ભાઈ, ધ્યાન રાખજો. 9 દુ 18, 9 ચોક 36 પ્લસ 6 દુ 12. ઓકે, બરાબર 50. 36 અને 12 નો સરવાળો કરીએ કેટલા થશે ભાઈ? 48. 48 ભાગ્યા 18 ભાગ્યા 50. ક્યાંક લોચો પડ્યો લાગે હે? ના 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 ના. ઓકે, ક્યાંક મેથડમાં કોઈક લોચો પડ્યો છે, વાંધો નહીં. આપણે જૂની, હા વાંધો નહીં, વાંધો નહીં, એ જૂની મેથડને પકડી રાખો ને, આમાં નથી પડવું. લ્યો જવા દો આગળ. ક્યાંક ને ક્યાંક લોચો પડે એના કરતા જૂની મેથડને પકડી રાખો. ચલો આનો જવાબ લાવો. હાલો, વાંધો નહીં, વાંધો નહીં. 48, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, એટલે આ તો સેલો ક્વેશ્ચન છે.
શું આવ્યું ભાઈ? તમે વાર કેમ કરો છો મને નહીં ખબર પડે. બધા અહીંયા ધ્યાન રાખો ભાઈ. કેટલા વ્યક્તિઓ છે, કેટલા છોકરાઓ છે? 36 છોકરા 49 દિવસમાં એક કામ કરે છે. 36 છોકરાઓ 49 દિવસમાં એક કામ કરે છે. જો કામ 21 દિવસમાં પૂરું કરવું છે, કામ કેટલા દિવસમાં પૂરું કરવું છે? 21. તો કેટલા વધારે છોકરાઓની જરૂર પડશે? તો આમ તો કેવું લખાય ખબર છે? 36 પ્લસ એમ. 36 હતા ને કેટલા વધારે જરૂર પડશે એવું લખાય છે. પરંતુ હું સીધે સીધું એવું લખી દઉં કે ભાઈ આપણે અહીંયા એમ જ લખીએ કે ભાઈ કેટલા માણસોની જરૂર પડશે, એટલે આપણને ખબર પડી જશે કે 36 તો હતા, કેટલા વધારે જરૂર પડશે. સીધું તમે એમ લખી શકો છો. ઘણા વ્યક્તિઓ અહીંયા 36 પ્લસ એમ લખે છે તો એનો કઈ વાંધો નથી. 7 તરી 21, આને 7 વડે ભાગું તો 3 આવે, આને 7 વડે ભાગું તો 7, સત્યો સત્યો 49. ઓકે, બંનેનું આવી ગયું છે. અહીંયા 3 છે ને ત્યાં છે 36, તો અહીંયા કેટલા થઈ જશે ભાઈ? 12 તરી 36 કેટલા? 12. 12 સીતા 84. કેટલા માણસ, કેટલા છોકરાઓની જરૂર પડે ભાઈ? 84. પરંતુ જવાબ 84 નહીં આવે. એણે એમ કીધું છે કેટલા વધારે છોકરાઓની જરૂર પડે. મેં કીધું ભાઈ 36 તો મારી જોડે હતા, 36 તો હતા, તો 84 માંથી આપણે 36 કાઢી દઈએ. 84 માંથી 36 કાઢી દઈએ એટલે જવાબ આવશે 48. જવાબ કેટલો આવશે ભાઈ? 48. હવે 84 માંથી ઘણા તો 36 ન જાય, એટલે તમારે 34 કાઢવાના, એટલે 50, પછી 2 કાઢવાના એટલે 48. ના ઘણા તો 10 કોલે, 10 ને 4 14, 14 માંથી 6 જાય 8, મરી જાવ પાર આવે. અને 34 કાઢવાના, કેટલા કાઢવાના? 34. 84 માંથી 34 જાય એટલે 50, અને 50 માંથી 2 કાઢવાના એટલે 48 એમ. અને આ હું તમને જે શીખવાડું છું ને બાદ બાકી, એ કામ ક્યાં આવશે ખબર છે? પેલું ડેટા ઇન્ટરપ્રિટેશન આવે ને, માહિતીનું અર્થઘટન, એમાં તમારે કામ આવશે. સરવાળા, સરવાળા કેવી રીતે કરવા, બાદબાકી કેવી રીતે કરવી. ગઈકાલે આવ્યો તો ને એવો ક્વેશ્ચન આવ્યો છે.
એ બોલો, એ બી સી ડી શું કરશો લ્યા? એ છેદ ઉડાડવા છે તમારે, તે ઉડતા નથી લ્યા, શું થશે ભાઈ? કેટલા માણસો છે? 20. કેટલા કલાક કામ કરે છે? 6 કલાક. અને કેટલા દિવસમાં? 8 દિવસમાં. કેટલા રૂપિયા કમાવે છે? એટલે પહેલી લાઈનનું કામ પૂરું. રૂપિયા હંમેશા છેદમાં આવે છે, મેં ગઈકાલે સમજાવ્યું હતું ને, આજ ફરીથી કહી દઉં છું. ઓકે, બરાબર 4000 કમાવવા છે. કેટલા કમાવવા છે? 4000. ભાઈ ધ્યાન રાખજો, 4000 રૂપિયા કમાવવા છે. તો 12 માણસોએ 8 દિવસ અને રોજના કેટલા કલાક કામ કરવું પડે? આ વખતે કલાક શોધવાના છે. બસ પ્રશ્ન આટલો છે ભાઈ. બધા હવે ધ્યાન રાખો, હું છેદ ઉડાડતા સમજાવું. જો 3 0 3 0 ઉડી ગઈ. ઓકે, છેદની અંદર ઉડે છે. 3 0 3 0 ઉડી ગઈ. 6 અને 6 ઉડી ગયા, ઉપર નીચે ઉડે છે, 6 6 ઉડી ગયા છે અને 8 અને 8 ઉડી ગયા છે. આટલું તો બધાને, આટલું તો હવે ખબર પડવી જોઈએ. આટલા બધા ક્વેશ્ચનો ગણ્યા હોય ને તો આવી રીતે છેદ ઉડે છે. હવે તમને ખબર છે કે 4 તરી 12 થાય એટલે અહીંયા કેટલા આવી જશે? 3. તો જુઓ હવે છેલ્લે વધે છે શું? 20 ભાગ્યા 3 ને કેટલા વધે છે ભાઈ? 20 ભાગ્યા 3. ઓકે, સીધે સીધા ઓપ્શનમાં જોઈ લો. 6 તરી 18, 6.2 તૃતીયાંશ, 6.2 તૃતીયાંશ એટલે જવાબ આવે છે એ. બોલો, ક્વેશ્ચન હવે લાંબુ કઈ છે નહીં, પણ તમે શું છેદ ઉડાડવામાંથી આમથી આમ જાઓ છો. છેદમાં 3 3 0 ઉડી ગઈ છે, અંશમાં 6 6 ઉડી ગયા છે, અહીંયાથી 8 8 ઉડી ગયા છે. કોઈ તમારે ધ્યાન કઈ બાબતનું રાખવાનું ખબર છે? આવી રીતે ના ઉડે, આમથી કરી આમથી આમ ન ઉડે ને આમથી આમ ન ઉડે, બસ આટલું ધ્યાન રાખવાનું. અંશ અંશમાં ઉડે, છેદ છેદમાં ઉડે. ઓકે, ઉપર નીચે ઉડે છે આખા ગામને ખબર છે. તમારે આ વાતનું ધ્યાન રાખવાનું. નેક્સ્ટ લ કોન્સ્ટેબલ, મિશન કોન્સ્ટેબલ. બોલો, એ 8 માણસો 7 કલાકમાં કામ કરે છે, 7 કલાકમાં કામ કરે છે, તો 14 માણસો કેટલા કલાકમાં કામ કરશે? આવો પ્રશ્ન છે. 7 દુ 14, 4 દુ 8. બોલો, હવે સમજાઈ ગયું ને? ફરીથી ચાલુ થયું? ચાલુ થયું કે બંધ થઈ ગયું? ચાલુ, બંધ, ઓકે, કોઈ વાંધો નહીં. ચાલુ થયું, પેલી બાજુ થઈ ગયું. ઓ તારી.